જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ છોકરાને કીધું, એટલે કહું ગોતમ જઈને ખાતર નાખજે. હરોમ જો મારું વફળે તો આ ખાતર નાખ્યું નહીં, પોતે ભૂરો ભૂરો થઈ ગયો. આ મેળા તો હોદના આવીને નાખી દઉં, તો હોજી આવીને ખાતર નાખી જ જવું પડશે. આ વાળી કોને નાખ્યા? કોકના પડી ગયા છે. છોકરા કોમમાં આવશે પહેરવા. પેલા મને જ પહેરી જોવા દે ને. મારા બેટા ચશ્મા હે હું હે કોઈ ખબર પડતી નહીં. ના ના, છોકરો પહેરશે. આ તો ક્યાં પહેર નવળો ગાળો કરીને બેઠું અને આખા ગાળા પડી ગયું. હા, મારા બેટા ચશ્મા પહેર્યા 10 મિનિટ મારી તાણા મને આ જ દેખાણું હતું. હું હે કોઈ ખબર પડતી નહીં.
લગી લગી વરસાદ છે, એમાં તો ખાડા ભરી રહ્યા છે, હેડે એવું રહેતું નહીં. ના સરપંચ તો આપું તો માટુક બાટુક કશું નખાવતો નહીં. આવા સરપંચ તો લવાય જ નહીં કોઈ દાડે.
રેત રેત થઈ ગયા કરવાનું. હવે ચશ્મા તો મને જડ્યા, છોકરો પહેરે ને એ પેલા મને જ પહેરી દે દે. અલ્યા ચશ્મા મને કોઈ સમજણ પડતી નહીં. હવે હાલ અમે પુંજોન બે હંગાત હતા અને પુંજો તો હંગાત હા નહીં તો હું હવે કોઈ ખબર પડતી નહીં મારું બેટું.
આ તો ફોરમ ભરી જ જાવ છે. આ હું માથા કૂટ.
અલ્યા તું ગમે એવો ફોર્મ ભરી ને તો તને તાર બાય વોટ ના હાલે, તું તો ઓઢો હી.
અલ્યા ઓટો તો ગામમાં વિકાસ કર્યો સરપંચ હું આવ્યો તો.
ના ના, સારું સારું વિકાસ કરજો, હડો વિકાસ કરી હાર્યા. અલ્યા મારું બેટું આજ તો શીખર દાળો છે બાજુ જો કોઈ સમજણ પડતી નહીં મારું બેટું. જે હું 10 મિનિટ પહેલા જોવું એ મારું બેટું તરત થાય ને પૂરો. મારું હેરું શું હશે ખર ચશ્મા પહેરી જોવા દીધી ફેર મન તો કોઈ ચશ્મા તો નહીં.
હડો ધનુભા,
એટલે આવું આવું પુંજા ઉભો રહે ભાઈ, ઉભો રહે.
હડો કે
હા હા, આવું આવું પુંજાજી.
હે
સરપંચમાં તો તમે લાયા જેવા આવ્યો આમ તો.
વિકાસ કેવો કરું ગામનો?
ના ના, એટલે જ કહું તમારે કોઈ ખાવા વાળું નહીં તો તમે ભેગું કઈ નહીં કામ, એટલે ગોમનો વિકાસ જ કરો ને.
પૈસા કમાવા નહીં, ખાલી આ રોડ ને રસ્તા કરવા.
હા ના ના, સારું તમને લાવી હડો.
હા હડો.
પણ એક વાત કહું?
હા
ના ના, હાડો આગળ જઈને તમને કહું.
એટલે કયો કે પાછા?
ના ના, એ તો આગળ જઈને તમને કહું નહીં, કહું નહીં, બતાવું.
હા હડો બતા હડો.
લો હડો.
પુંજાજી, હું તમને વાત કહેવાનું કહેતો હતો ને, તો બે વાત કહો.
હા. હા. લ્યો લ્યો, બેઠા.
હાય,
ચલો.
કહેવાનું નહીં, હું તમને બતાવવા બે હારે આવી.
હા. હા, બતાવો હડો.
હમણાં 10 જ મિનિટમાં આ રસ્તા પર જેઠીઓ અને લાલભા બે લડતા છે.
અરે તમાર મગજ જતું રહેશે કુ?
હા,
તાર કોઈ તો લાલભાઈ નહીં, જેઠિયો નહીં.
પલક ના રહ્યા, હમણાં 10 જ મિનિટમાં લડતા હશે.
તમે ભક્તિ જ કરો, તમે ભગવાન નહીં તે તમે બતાવો.
અલ્યા સાચી વાત છે, હું ભગવાને નહીં, હું ખાલી ભગવાનની ભક્તિ જ કરું, પણ તમે 10 જ મિનિટમાં હવે જુઓ, બેઠા બેઠા જુઓ ખાલી.
અમે તો જોઈ રહ્યા છીએ.
હા તો જોઈ રહ્યો હતા, અમે 10 મિનિટ થવા દે. પુંજાજી, પેલો જેઠિયો આવો તો,
હે. હા તનુભા.
અને આજે પેલા લાલભા આવી આવી.
આવે છે.
હા,
પણ લડશી નહીં.
અલ્યા તમે જોઈ રાખો ખાલી, તો મેં ભેગા થવા દે, લડી જ નહીં લડતા.
આ પણ હું જોઈ રહ્યો, લ્યો.
હા તો જોઈ રહ્યો તા.
હા, હું તો પૈસા આપે તો ના પાડી પણ એ હાર. ઓય
ઓય, અલ્યા પાડતો નહીં કે તારું ભોડું ફોડી નાખ્યું હમણાં.
અલા,
આડો પડે છે હમણાં, આડો તું.
ઓ તું પીના હું નહીં પીના તે પાપ તો તું નહીં.
અલ્યા લાલ્યા બોર્ડર અવાજ નેચું રાખ તારું હમણાં. ભોડું ચો રમતું છે તારું.
તારું બુડું બે તલામ પડી છે વરાગજે. હમુ નહીં આવે લાગી રે પણ દાંત ફોડી નાખ્યું પણ હમતું એટલા સુધી
એટલે સમજ્યો તું લે, તું રાત તો સમજ્યો તું. હા,
જેઠિયા તો દારૂ પીના એટલે બચતો નહીં, હમુ નહીં આવે તો વરાગજે.
અલે વાણે તો કયા કર લે રહ્યો. હા, એટલે ધાર્યું બુઠ્ઠું આમ આવ્યું એટલે હમણાં એટલે ભાજી નાખો તમને કાકા મોમો.
હોય
જો જો હો બધું.
જોઈ જોઈ.
અલ્યા એકલા જોઈ રહ્યો ને, ઓર સોડાન કરો ને કે લડી લડી પ્લાય થઈ જાય.
લ્યો હડો.
તો નહીં એટલે લે
હડો હડો હડો.
હે હે હે
એટલે
હું ભલ્યા.
એટલે
અત્યારે તમે હિસકાય છો.
બસ બસ, અલ્યા બસ
ભાજી નાખ્યો હમણાં, હું ભાજી નાખ્યો હમણાં,
ઓય ઓય ભાગો ઓય
બસ.
ધનુપાતા એટલે ધનુપાતા એટલે બચી ગયો તો બચી ગયો.
હેડો ચાલો કરુબા. નેટ નેટ છોડા.
ઓ કરે
એ લાલબા,
અલ્યા કેટલી વખત યાર પાછા વાળા યાર.
ઓય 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 તનુભા ઓય.
લે હેડ. જોયું પુંજા?
જોઈ જોયું, પણ આ હું બધી તમને ખબર પડી?
હા તો ઈમ સતાન પુંજા, મને બધી ખબર પડે. આજથી 10 મિનિટ પેલા હું થવાનું ને એ મને ખબર પડે.
ખરું હો ધનુભા, સાચું.
હા તા ઈમ છે ને તાણ. પુંજા,
હા,
હવે તારા વખો હોય એવું મને તો લાગે.
મારે તો કશું વખો નહીં.
અલ્યા વખો જ છે હમણાં.
શું વખો છે?
હમણાં 10 જ મિનિટમાં તું માર ખાતો હોય એવું મને લાગે.
હું હેજી બેજી હું કરા, હું માર ખાયું.
વાહ, તો હાડો તને જુઓ તા તમે હેડો.
હાલો હલો.
તો કા પુંજો ઉપાડતો નહીં ફોન? પૈસા લેવા તો તારે તો શંભુજી આલજો, શંભુજી આલજો.
એ તો ધનુભાઈ એક જ દાડો ગપ્પુ પહોંચ્યું આવે, કોઈ કાયમ કાયમ ના આવે.
અલ્યા પુંજાજી એવું ના હોય. આ હું કીધું તમે માર ખાતા હશો તો ખાતા હશો.
અલ્યા પુંજાજી ઉકળી માર પડે એમ?
ઓવે
અલ્યા આજ દાડા સુધી કોઈને ઓગળી નહીં ડાળી હું ભલા આદમી.
એ તો હશે તાન ભાઈ, જુઓ તાન તમે
અલ્યા જોહો જોહો વળી.
ઓ તારી ફોન ગુજામ લઈને ફરવું આમ ફોન તો ઉપાડતા નહીં.
હે
બંકા બંકા તો કેટલાય પેલા થઈ ગયા.
ફોન ગુજામ લઈને ફરે હા, ફોન ઉપાડતા થોડા આવા નહીં.
અલ્યા અલ્યા શંભુજી હું હલે પણ
અરે ધનુભા પૈસા લીધા હી, મારે ડોશી લાવી હતા, 12 મહિના થઈ ગયા. એ પૈસા હાલ ના હાલ, એ પૈસા હાલ ના હાલ.
અલ્યા શંભુજી પૈસા તો આલ દે. હે પૈસા આલ દે, આવું ના કરવાનું હોય તમારે.
ચંપુભા તમારા પૈસા આવવાના હતા.
અરે પણ ધનુભા કેટલા વખત ફોન કર્યા, કેટલા મહિના હેઠળ લાવવા મને.
ના તો આલ દે, હડો તો હું કહું. હા
લાલ સોળ કઈ જશો ધનુભા મને તો
લાલ તો નહીં, મને પૈસા હાલ ના હાલ, પૈસા હાલ ના હાલ.
કાલ પરમ નક્કી આલી દઉં બસ.
જો પરમદાર પૈસા ના તો આ ટોટિયા ને ભાજી નાખ્યો.
હા રડો
જુઠ્ઠું જુઠ્ઠું બહુ કીધો કા. અરે
પુંજાજી,
બે ફોન થઈ ગયો ધનુભા, થાપો મેં દીધી.
હા
આટલા બીજા આ દોત બધા હલાવી દેજે,
હલા હન પુંજાજી, અને એ તો મને પેલા ખબર હતી તમારે દોત હલી જવાના છે તો.
દોત બધા હલાવી જાય છે માટે.
હા હલી જ જાય ને
ધનુભા તમારો રીતની ખબર પડી આ બધી?
પુંજાજી. મને જે થવાનું હોય ને એ 10 મિનિટ પહેલા ખબર પડી જાય. સીધી ખબર પડે, ખબર હે?
હા
આ જોયું,
કોમો ખબર પડે છે?
આ ચશ્મા હી, પણ આ ચશ્મા જેવા તેવા નહીં, આ તો જાદુઈ ચશ્મા હી.
હે
આ ચશ્મા પહેરો ને હું પહેરું ને એટલે મને બધી ખબર પડી જાય કે 10 મિનિટ પહેલા શું થવાનું.
બરાબર ધનુભા, બરાબર બરાબર.
બરોબર? હા જાઓ તમે ઘેર તાર, હવે મારા અંગાત તો હું કરવા આવશો?
હાલો હાલો.
હા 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 હા, મોટામાં મોટી ભૂલ કરી હું તો. જે વાત કોઈને કરવા નથી એ આ પુંજાન હું વાત કરી દીધી. પણ હવે આ પુંજાન મગજમાં શું ચાલે હે ને એ મારે જોવું પડશે. ઓહ તારી, મારો બેટો પુંજો તો મહાન ખેલાડી હે, કશો વાંધો નહીં.
આજ આલુ કાલ આલુ પૈસા.
પૈસા લાયા પેલા?
પૈસા નહીં લાવ લ્યા.
તો હું લેવા આયા?
તમે ભેગો છો આવ્યો, શું કરવા આવ્યા હતી?
ઓહો, હું તો મરી જાઉં તે ભેગા થવા આયા. જો પુંજાજી, આજ ફોજ પડતા પડતા પૈસા ના આયા ને તો આ ઘણું ભોય છે એટલું સમજી લેજો બહા.
પછી આવી ઓછો કાઢશો ને, સારી વાત લઈને આવ્યો છું ભલા આદમી,
એવી તો હું વાત લઈને આયા પાછા?
જબરજસ્ત લઈને આવ્યો છું.
ફોલાવાની વાતો ના કરજો, મારા પૈસા જોવી.
પછી ફોલાતો નહીં ધનુભા ને એ અસલ ચશ્મા છે ઈવન ભાઈ.
હા, હવે ચશ્મા તો મારા ઘેરે પડ્યા હી.
અરે એ તો એવા ચશ્મા નહીં, આ તો જાદુગર વાળા ચશ્મા છે, જાદુગર વાળા.
તો ઓહો, આ જમાનામાં કોઈ જાદુગર ચશ્મા કોઈના પાસે પડ્યા હી?
એને પહેર્યા હતા, મને બતાવ્યું અને મને ખબર પડી.
શું ખબર પડી?
મને 2 મિનિટ મને કહી દીધું એને કે તને માર પડશે, તે તરત જ માર પડી મને.
શું કહી દીધું? ઓહો, એવા જો જાદુગર ચશ્મા હી પા.
તમે પહેરો તારે તમને ખબર પડે.
પણ યુવા પાસે ની પણ મારો શું ફાયદો?
એ ચશ્મા આપણા બેને ચોરી કરવા જવાનું છે,
પણ આપણો ફાયદો શું એમાં?
પણ ચોરી કરીને તમે લાવો તો ખરા, તમે પહેરો તમને ખબર પડશે.
વાત તો સાચી હો પુંજાજી, જો એના ચશ્મા જાદુગર હશે ને તો આપણે બધી ખબર પડી જા.
એ ભાઈ જાદુગર છે, મારી વાસે હું જોઈને આવ્યો છું.
અને આગલું ભવિષ્યમાં તો આપણે જોઈએ કે જો આપણે ફોર્મ ભરવાનું હોય અમારા ચૂંટણીમાં, તો એ ફોર્મ આપણે જીત્યું કે નહીં જીત્યું એ ખબર પડી જાય.
તાણે હા, અરે ફટ તમે પહેરો ને એક ફટ જ દેખાઈ જાય.
આ આપણા ઘોડાની રેસ કેટલી લાગે, આ ઘોડો આ જીતશે કે નહીં જીતે એ ખબર પડી જાય.
હા તાણે લેવડો હવે.
હા લડો પુંજાજી, ધનુભા ઊંઘ્યા તો સી,
હા હડો હડો.
પણ પુંજાજી જો જુઠ્ઠી વાત પડી તો આ ભોડું નેચર છે.
અલ્યા ટુકડે ટુકડા કરી દેજે ને તું તાર ખોટી વાત હોય તો.
હા ટોટાજી,
એટલે ભીખુભા, એટલે ધનુભા કહેતા વાત સાચી હો.
ઓમ ઓમ કરે હાડું હડો.
અને પેલા બે ત્રણ આવી ચોરી કરવા માંડ્યા.
આ જો
ન્યા લો લો,
આ જુઓ, હું નથી કહેતો,
વાત સાચી હો, વાત સાચી હે.
જો પકડીને બહાર લેતા આવો.
એટલે વાઢા તું કુના વડે ભેગું કરી? હા, અને મોય ચોરી કરી, ચોરી.
હા,
ધનુભા ઘરમાં ચોરી કરવા? હા, ચોરી કરવા?
ચોરી અરે
મને તો આલા હતો, ગુંજો આવ્યો
હા,
કોણ લેવા આયા લે?
હું ચોરી કરવા આવ્યો?
હા,
હા,
ગુજો ફેરો, ગુજો ફેરો, કોઈ ભર્યું જ નહીં.
હું લેવા આયા હો?
ચશ્મા લેવાના, ચશ્મા ચોરી કરવા ચશ્મા.
અહીંયા અરે શરમ જેવું હક નહીં લે. એટલે 50 પર ચશ્મા લે, પહેર.
લે લે, લઈ જા.
અને આવા ચશ્મા નહીં,
તન
અરે ચશ્મા તો ચશ્મા ક્યાં હોય, કેવા હોય બીજા?
સસમા બધા એક જ આવી
આવા નહીં, જાદુવાળા.
કેમ જાદુ આયા છે?
એ ચેવા વળી?
આવે છે, આવે જાદુ હશે.
ધર્મ મૂકો.
ઓહો, ઓય તમને બતાવું, તમે બેહો આજે વંતા આવા દાઓ
હાલ્યો હલ.
બેહો
મારો બધો ઘેરો છે, ચોરી કરવા આવો.
શરમ આવતી ના કરવાની?
ઘરમાં આવો ઘરમાં.
આ ખાલી ચશ્મા ચોરી કરવાના?
આ બાજુ આવતા.
બેહો ટોટાજી બેહો.
લાવ પકડો, ઉભા તમે કોઈ બેહું નહીં, તમે ઉભા રહો.
હા, ફોન કે સાચી વાત છે. મારા પાસે જાદુ ચશ્મા હી.
તમ જાદુ એટલે?
એટલે આ જાદુ એટલે ટોટાજી કેવી વાત છે ખબર?
હા
હું એકવાર ખેતરમાં આવતો હતો, ચશ્મા પડેલા જોયા, હું વળી લઈ લીધા. લઈને આમ જોયું ને તે મને ભવિષ્ય દેખાવા માંડ્યું. કાલ શું થવાનું હોય ને એ મને અત્યારે દેખાય.
હા
જાદુઈ ચશ્મા તો હી, પણ અમે ચોરી કરવા આવવા નહીં, એ તમને જે દેખાવા પડી.
અલ્યા તમે તો મૂર્ખા ને મૂર્ખા રહ્યા. તમે ચોરી કરવા બને હું આ ચશ્મા જોયું ના હોય? ચશ્મા તો માર બાણ હી કે તમે શું કરવાના એ હું પેલા જોઈ લીધું હતું, એટલે જ આ બધું બોલાયા હી.
હા, એટલે હવે ખબર પડી કે તમે મને ચમ કહી દીધું મારા ઘેર ચોરી થવાની નહીં.
હા, તમે કહી દીધું આ ચશ્મા જોઈ ને અરે એ જ ચશ્મા
હવે મને જોવા દેજો.
જોજો.
યા, મારું બધું જબરું દેખવાનું.
શું દેખાણું?
શું કહેવાનું?
આ બે જબ્બર માખ હોય આ બીમ જ.
હા, તે ખાવાના ચોરી કરતા પકડો ના મારો જ ખાય કે.
ઓવા
ધર્મા ભૂલ થઈ જાય, માફ કરો મને. હા, ચોરી નહીં કરું.
એ લાલબા,
હવે ચોરી કરે,
હા, આવી જ માર ખાતા હતા, આવી જ માર ખાતા હતા આ બે.
ચોરી કરે, હા, હવે ચોરી કરે, હા, આવું નહીં કરીએ.
અલ્યા રવા દે લે લાલબા, રવા દે. નહીં
ઉપર ઉપર.
વાત સાચી હોય, ચશ્મા જાદુ જ છે.
રવા દે.
આ મારે એવી જ માર મન દેખવાની.
એવી દેખવાની હતી ને, પણ હવે એક ઉપાધિ આવીને પડી છે.
ઓવા ચમ ઉપાધિ નો?
અલ્યા ટોટાજી ઉપાધિ જ કહેવાય. આ તો અરે ચશ્મા મારા પાણી, એટલે હું કોઈ દુરુપયોગ ના કરું, પણ કોઈ એવા હાથમાં આવી જાય તો આનો દુરુપયોગ કરો તો આ જે સૃષ્ટિની રચના રહી ને એમાં હાર ફેર કરી નાખે.
ના, એ વાત તો સાચી હે.
એ વાત સાચી છે મારી બેટી હો.
એટલે આ એવા કોઈના હાથમાં ના આવવા જોઈએ ચશ્મા.
આ તો ગમે તેની લાલચ જાગ. મારો કોઈ રસ્તો કરવો પડે.
મોનો તો એવો રસ્તો કરું ને તે કોઈના હાથમાં જ ના આવે, તો કોઈને ખબર ના પડે કે ધનુ બાપાના આવા ચશ્મા હતા.
ના, એ જ કહો, હું કેવું ભીખુભા?
સાચી વાત છે.
અને એ જ કરીએ ને તો જ આ ગામમાં એમ કેમ દિવાળી રહે ને કે કાયમ હોળી હળગ.
ના, વાત તમે રસ્તો કરી નાખવાનો.
હા, રસ્તો કરી નાખો. ચાલ બા, જો હળો.
હા.
હા, મારું GJ 24 OFFICIAL. હા.